ચાલો, આપનું નામ?
આપનો પરિચય.
મારું નામ ભરતભાઈ પટેલ, અસરગ્રસ્ત ખેડૂત, મોજે મલગામા. જે હજીરાથી ગોથાણની રેલવે લાઇનનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે છેલ્લા ઘણા સમયથી, એમાં અમે 14એ 14 ગામના સંપૂર્ણ ખેડૂતો છેલ્લા ઘણા સમયથી વિરોધ કરતા આવ્યા છે. માપણી કરવા આવેલા તેનો પણ અમે ગામમાંથી વિરોધ કરીને એમને પાછા મોકલા હતા. તેમ છતાં પણ સરકાર અમારી આ રજૂઆત રદ કરવાની, રેલવે લાઇન રદ કરવાની માનતી નથી. અમારી એ માંગણી છે કે જે જૂની લાઇન છે એનો ઉપયોગ કરો તો અમને ખેડૂતોને કંઈ વાંધો નથી, પરંતુ જે નવી લાઈન લઈ જઈને નાના નાના ખેડૂતો આમાં સંપૂર્ણ મટી જાય છે એ મટવા ન જોઈએ, કારણ કે એનું સંપૂર્ણ જીવન એની પર જ નિર્ભર છે. અને સરકારશ્રીના જે કંઈ કાયદા છે, આ સીઆરઝેડને આ વગેરે, એનો ઉપયોગ કરી અને જે ફાજલ જગ્યાઓ છે એનો ઉપયોગ કરીને સરકાર રેલવે લાઈન લઈ જાય તો વાંધો નથી. બાકી તો અમે જાન દેગી જમીન નહીં એવી અમારી સંપૂર્ણ ખેડૂતોની માંગણી છે.
આટલી રજૂઆતો હજુ સુધી કોઈ ન્યાય નથી મળ્યો, આગળ શું કઈ પ્રકારની કાર્યવાહી?
આગળ શું પ્રકારની કાર્યવાહીમાં મેં તો એવું વિચાર્યું છે, જો આ સરકાર આ અમારી આ વસ્તુને નહીં માનશે તો મારે રાષ્ટ્રપતિને પત્ર લખવો છે કે મને ઈચ્છા મૃત્યુ આપો, તમે મને ખેડૂતોને ઈચ્છા મૃત્યુ આપો, કારણ કે અમારું જીવન જ જો એની પર નિર્વાહ છે અને એ જો જમીન અમારી ચાલી જશે તો અમે કેવી રીતના જીવવાના? એટલે મારી એ જ ઈચ્છા છે કે ઈચ્છા મૃત્યુની હું રાષ્ટ્રપતિને માંગણી કરીશ, નહીં તો જો જબરજસ્તી સરકાર કરશે તો આ રેલવેના પાટા ઉપર મારી લાશ બિછાયેલી હશે.